સ્કેમ રિલેટેડ આપણી વાતચીત થઈ.
હા,
હવે સ્કેમની સાથે સાથે બીજો એક ઓડિયન્સને હેરાન કરતો પ્રશ્ન એ છે હેકિંગ. ફોન આપણા હેક થઈ જાય છે, તો એ બાબતે થોડીક હેકિંગ ટિપ્સ કે આપણો ફોન હેક ન થાય, આપણો ડેટા ચોરી ન થાય, એ બાબતે ખાસ ખાસ ઇન્ફોર્મેશન આપો.
ફોન હેક કરવા માટે આપણે ઓલરેડી પહેલાં વાત થઈ ગઈ કે કોઈ પણ લિંક ઉપર ક્લિક નહીં કરવાનું. બીજું શું કરવાનું? કોઈ પણ એપ્લિકેશન તમારે જોતી હોય તો પ્લે સ્ટોર ઉપરથી જ ડાઉનલોડ કરવાની. પછી પ્લે સ્ટોરમાં એક ફીચર આવે છે, તમે સેટિંગ્સમાં જશો ને તો એનું પ્લે પ્રોટેક્ટ પ્રાઇવસી એવું એક ઓપ્શન તમને મળી જશે, એને તમારે ચાલુ કરી દેવાનું. કદાચ તમે બહારથી કોઈ એપીકે તમે ડાઉનલોડ કરીને ઇન્સ્ટોલ કરશો અને એમાં કોઈ વાયરસ હશે, કોઈ કોઈ પણ એવી વસ્તુ હશે જેનાથી તમારો ફોન હેક થઈ જાય, તો તમને પ્લે સ્ટોર ઇન્ફોર્મ કરી દેશે કે આ એપ્લિકેશન તમારા ફોન માટે હાર્મફુલ છે, તો અનઇન્સ્ટોલ કરી નાખવાની. અને બાકી તો બીજી કોઈ વસ્તુ તમારે ધ્યાન રાખવા જેવી છે નહીં. તમારો એન્ડ્રોઈડ ફોન હોય કે આઈઓએસ ફોન હોય એ એટલો કેપેબલ છે, તમારા ફોનને હેક થતા મહદ અંશે બચાવી શકે છે. હમ
હેકિંગ બાબતે તો એક ટિપ્સ મળી ગઈ, પણ બીજો હજુ એક સળગતો ક્વેશ્ચન છે કે ફોન ચોરી થઈ ગયો મારો.
હા, ઘણા બધા કેસ એવા આવતા હોય છે.
હા,
આના માટે મેં ઓલરેડી રીલ પણ બનાવેલી છે. એન્ડ્રોઈડ ફોન હોય કે તમારી પાસે આઈઓએસ ફોન હોય, બે ફોનમાં ફાઇન્ડ my ફોનનું તમને ફીચર મળી જાય છે.
રાઈટ,
એ તમારે બાય ડિફોલ્ટ બંધ હોય છે, સેટિંગ્સમાં જઈને એને તમારે ચાલુ કરી દેવાનું. ચાલુ કરી દેશો અને કદાચ તમારો ફોન ભગવાન ન કરે પણ ચોરી થઈ જાય તો બીજો તમારો ફોન હોય એમાં તમારું ઈમેલ આઈડી લોગિન કરીને તમે ચેક કરી શકો છો. અને આ સિવાય એક બીજું તમારા ફોનમાં એક સેટિંગ્સ આવે છે, તમારો ફોન લોક હોય ને ત્યારે કોઈ સ્વિચ ઓફ ન કરી શકે.
હમ હમ
તમારો ફોન ચોરાઈ જાય પેલી વસ્તુ શું થાય?
રાઈટ, હા,
સ્વિચ ઓફ થાય.
સ્વિચ ઓફ થઈ જાય.
તો એ સેટિંગ તમારે ગોતીને ચાલુ કરી લેવાનું. આપણા પેજ ઉપર તમે ટેક ગુજરાતી પેજ ઉપર જશો તો ઓલરેડી મેં એના ઉપર રીલ બનાવેલી છે, તમે ચાર પાંચ સ્ક્રોલ કરશો ને એટલે મળી જશે રીલ. એમાં જે પ્રમાણે મેં સ્ટેપ્સ આપેલા છે એને ફોલો કરીને સેટિંગ્સને તમે ચાલુ કરી શકો છો.
એક ટેક મિથ જે લોકોના મગજમાં હોય છે કે તમારી પાસે જે ફોન આવે છે, બ્રાન્ડ તમને જે ફોન મોકલતી હોય છે, તો શું એ તમે પોતે રાખો છો?
હા
તો તો તમે આમ મસ્ત કલેક્શન કર્યું છે કે પાછા જા, શું છે એ સીન?
હા, ઢગલા થઈ જાય આ ફોનના. ઘણા બધાને એવું હોય છે ને, ઘણા બધા મને ફોલોવર્સ મળતા હોય કે મને ડીએમ આવે ને એમ પૂછતા હોય કે ભાઈ આ ફોન તમારી પાસે છે, તમારે સેલ કરવો હોય તો તમે અમને આપી દો, હું તમને એના પૈસા આપી દઈશ. પણ એવું હોતું નથી. મારી પાસે કોઈ પણ ફોન આવે ને એનો હું વિડીયો બનાવી લઉં, પછી થોડો ટાઈમ માટે ટેસ્ટિંગ માટે મારી પાસે રહેતો હોય છે, પછી એ ફોન પાછો બ્રાન્ડ પાસે વયો જતો હોય છે. બીજી કોઈ પણ વસ્તુ આવતી હોય જે મેં પરચેસ નથી કરેલી, કોઈ પણ બ્રાન્ડે મને મોકલી છે, વિડીયો બનાવી લીધો, થોડોક ટાઈમ થઈ ગયો એટલે ફોન પાછો બ્રાન્ડ પાસે વયો જતો હોય છે.
બરાબર. બીજી એક મારે જે એક સવાલ હતો કે સ્માર્ટફોન રિલેટેડ કોઈ મિથ કે જે તમે લોકોને કહેવા માંગતા હોય કે ભાઈ આ વસ્તુઓનું ખાસ ધ્યાન રાખજો, આ ખોટું છે, કે એ ટાઈપનો કોઈ મિથ?
હા, એક એવું મિથ છે, તમને પણ ખબર હશે ને તમારામાંથી ઘણાને પણ આવું પ્રશ્ન થતો હશે કે રાત્રે ફોનને આપણે ચાર્જિંગમાં મૂકીને સૂઈ જઈએ તો ફોનની બેટરી ફટાફટ ખરાબ થઈ જાય છે. પણ આવું હોતું નથી. તમારા ફોનમાં એવો સોફ્ટવેર કંપની નાખેલો આપે છે કે તમારો ફોન છે ને એ કોઈ પણ તમે આખી રાત ચાર્જિંગમાં મૂકો કે ઘણી બધી વાર ઘણા કલાકો સુધી ચાર્જિંગમાં પડ્યો રહીએ તો પણ તમારા ફોનની બેટરી ડેમેજ નથી થતી. એ નેવું ટકા ઉપર જાય ને એટલે ઓટોમેટિક તમારું ફોનનું ચાર્જિંગ છે ને એ સ્ટોપ થઈ જતું હોય છે.
બરાબર, ફોન લેતું જ બંધ થઈ જાય.
હા
ઓકે ઓકે, ઘણા બધા સવાલો પૂછ્યા. હવે એક છે અમારો round, rapid rapid fire round. તો મારા સવાલો બધા હું તમને જસ્ટ સિમ્પલ છે, Android versus iOS?
Android any time, any time Android.
Any time Android. Okay, city કે વિલેજ?
વિલેજ.
વિલેજનું રીઝન?
એ જ કારણ હતું, અમદાવાદથી હું જોબ મૂકીને અહીંયા પાછો આવ્યો હતો. <laughs> હા,
ગામડું ખેંચે. વિન્ડો વર્સિસ મેક?
પહેલાં અત્યાર સુધી વિન્ડોઝ હતું, પણ હવેથી મેક, કારણ કે રિસેન્ટલી મેં મેક યુઝ કરવાનું યુઝ કરવાનું ચાલુ કર્યું છે તો ખબર પડે. પહેલાં એવું હતું કે વિન્ડોઝ જ સારું આવે, પણ મેક યુઝ કરવાનું ચાલુ કર્યું ત્યારથી મેક મારું ફેવરિટ થઈ ગયું છે અત્યારે.
ઓકે, એની સિસ્ટમ જ એવી છે કે લોકોને ખેંચી રાખે.
હા, સિસ્ટમ એવી છે, સ્પીડ તમને મળે, બેટરી બેકઅપ તમને મળે અને સ્પીકર્સ, તમારે બહારથી કોઈ સ્પીકર લગાડવાની જરૂર ન પડે અને મેઇન સિક્યોરિટી, હેક ના થઈ શકે.
રાઈટ રાઈટ
થઈ શકે પણ વિન્ડોઝ જેટલું ના થઈ શકે.
રાઈટ, એ મેઇનલી કન્સર્ન છે એનો સિક્યોરિટી.
હા,
કે કેમેરા કે smartphone?
Any time smartphone.
Smartphone, okay. You are a night person કે morning person?
Morning person.
Okay, last rapid fire, YouTube કે ઇન્સ્ટાગ્રામ?
અત્યારે ઇન્સ્ટાગ્રામ, પણ ફ્યુચરમાં ચેન્જ થઈ શકે છે, યુટ્યુબે થઈ શકે છે, પણ હાલ પૂરતું ઇન્સ્ટાગ્રામ.
ઓકે, ઘણા બધા ક્વેશ્ચન કર્યા, બટ એક ક્વેશ્ચન થોડોક ફ્રીલાન્સિંગ તરફ જઈએ, થોડોક રિવર્સ ક્વેશ્ચન મારે તમને પૂછવો છે.
હા,
તો ફ્રીલાન્સિંગની તમે જ્યારે શરૂઆત કરી તો તમે કયા પ્લેટફોર્મથી શરૂઆત કરી? ફ્રીલાન્સિંગ જર્ની વિશે મારે થોડુંક જાણવું છે તમારા બાબતે.
ફ્રીલાન્સિંગની શરૂઆત મેં કરી હતી ફાઈવર ડોટ કોમ ઉપરથી. એમાંથી તમારે પ્રોજેક્ટ લેવા એકદમ ઇઝી છે.
હમ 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 હમ
ત્યાંથી જાઓ પછી થોડાક પ્રો બની જાઓ તમે ફ્રીલાન્સિંગ ઉપર, પછી તમે ફ્રીલાન્સર ડોટ કોમ ઉપર જઈ શકો છો, અપવર્ક ઉપર જઈ શકો છો. આ બધા બહુ મોટા પ્લેટફોર્મ છે અને મોટા મોટા પ્રોજેક્ટ તમને આમાં અહીંયાથી મળતા હોય. પણ સ્ટાર્ટઅપ લેવલ ઉપર તમે મને ચૂઝ કરવાનું કહો આજે પણ તો તો ફાઈવર ડોટ કોમ.
બરાબર. ઇન્કમની વાત કરીએ તો ફ્રીલાન્સિંગની તમારી ઇન્કમ વર્સિસ તમારી આ યુટ્યુબ ઇન્સ્ટાની ઇન્કમ, તો એ બંને ઉપર થોડો થોડો પ્રકાશ નાખો.
કોઈ પણ મહિના સાથે હું કમ્પેર ન કરી શકું. આખા વર્ષનું એવરેજ કાઢું ને તો મારી ફ્રીલાન્સિંગની જે ઇન્કમ છે ને એ ઇન્સ્ટાગ્રામ કરતાં હંમેશા ઉપર જ રહે છે, કારણ કે ઘણા વર્ષ મારે એમાં થઈ ગયા, મારો ઘણો બધો એક્સપિરિયન્સ છે. અને ઇન્સ્ટાગ્રામમાં કેવું હોય, કોઈ પણ મહિનો હોય એમાં બ્રાન્ડ પ્રમોશન હોય, કોઈ પણ મહિનો આખો આખો મહિનો ખાલી જતો હોય.
હમ હમ હમ
એટલે જે મારું મેઇન કામ છે ફ્રીલાન્સિંગ, એ તો ચોવીસ કલાક ચાલુ રહેતું હોય છે. હું કામ કરું કે હું ન કરું, પણ મારા પૈસા એમાં બનતા રહેતા હોય છે.
બરાબર. નંબર્સની વાત કરીએ તો ફ્રીલાન્સિંગની તમે લાઈક તમે નંબર્સ રિવીલ ન કરશો તો ચાલશે, બટ કેની સાથે તમે કમ્પેર કરશો ફ્રીલાન્સિંગ અને
કોઈ પણ પ્રોડક્ટ સાથે કે કઈ પ્રોડક્ટ હું દર મહિને લઈ શકું.
જે તમને મજા આવે છે
અત્યારે તો હું તમને બેઝિક કહું ને તો દર મહિને તમે Samsung S twenty four ultra લઈ શકો.
ફ્રીલાન્સિંગમાંથી?
ખાલી ઇન્સ્ટાગ્રામ નહીં, બેયની મિક્સ કરીએ કે ખાલી ફ્રીલાન્સિંગ.
બરાબર. હાલ તો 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 it's big number every month.
હા, પણ આ સ્ટાર્ટિંગમાં આટલું નહોતું.
Hmm hmm
સ્ટાર્ટિંગ બે હજાર, પાંચ હજાર, દસ હજાર, પંદર હજાર એવી રીતે શરૂઆત થઈ હતી. સીધો હું અહીંયા સુધી નથી પહોંચી ગયો. ફ્રીલાન્સિંગ હું કરું છું એને ઓછામાં ઓછા પાંચથી છ વર્ષ થઈ ગયા ત્યારે જઈને હું અહીંયા સુધી પહોંચી શક્યો. અને કમાવાવાળા તો આમાંથી પાંચ લાખ, છ લાખ, તમે આમાં એન્ડ ન કરી શકો કે કેટલું.
એનો કોઈ એન્ડ નથી. ફ્રીલાન્સિંગમાંથી પણ કમાવાનો. અત્યારે કેવું છે, ટ્રેન્ડ છે, યુટ્યુબ ઉપર ક્રિએટર બની જાઓ, ઇન્સ્ટાગ્રામ ઉપર ક્રિએટર બની જાઓ, એમાંથી જે પૈસા મળે એનાથી ઊંચા કોઈ નથી. પણ એવું નથી, ફ્રીલાન્સિંગ તમે કરો ને તો તમને ખબર પડશે. ફાઈવર ડોટ કોમ ઉપર તમે જાઓ ને એટલે ત્યાં તમે ભાવ જોશો ને બધાના જે પ્રો લેવલ ઉપર પહોંચી ગયા છે, એક એક એપ્લિકેશનને ત્રણ ત્રણ લાખ, ચાર ચાર લાખ રૂપિયા તમને ચાર્જ કરે છે એક એપ્લિકેશનના.
હમ હમ એપ્લિકેશન બનાવવાના.
અને ઓલરેડી એની પાસે બનાવેલી હોય જ છે. તમે એને ઓર્ડર આપો કે મારે આવી એપ્લિકેશન બનાવી છે, તમે એન્ડ્રોઈડ ડેવલપર છો, તમને ખબર જ હશે કે કોઈ પણ ક્લાયન્ટની એપ્લિકેશન તમે તમે છે ઝીરો લેવલથી સ્ટાર્ટ નથી કરતા, ઓલરેડી તમારી પાસે એવું હોય જ છે, કોડ હોય, એને તમે સ્વિચ કરી દો કે ભાઈ આનું અહીંયા આનું નામ ચેન્જ કરી દીધું, આને કેવી કલર થીમ જોઈશે એ ચેન્જ કરીને આપી દીધું.
Right, definitely. Right
એવી રીતે જોઈને તમે કંપનીમાં કામ કરો છો.
રાઈટ I નો, મને ખ્યાલ છે કે કઈ રીતની સિસ્ટમ્સમાં વર્ક થતું હોય.
હા, એટલે ફ્રીલાન્સિંગમાં સ્ટાર્ટિંગમાં તમારે મહેનત કરવી પડે, તમે એક લેવલ સુધી પહોંચી જાઓ ને પછી ઓછી મહેનતે તમને વધારે પૈસા મળે છે ને કન્સિસ્ટન્ટલી મળે છે. ઇન્સ્ટાગ્રામમાં એવું નથી, બ્રાન્ડ પ્રમોશન બે મહિના ન આવે તો તમારી ઝીરો અર્નિંગ થઈ જાય, આવે તો સારી અર્નિંગ થાય.
ઇન્કમ ઝીરો થઈ જાય, કારણ કે ઇન્સ્ટાગ્રામ પોતે તો યુટ્યુબની જેમ ઇન્કમ આપતું નથી.
હા, કોઈ એડસેન્સ કે એમાં તો બીજું કોઈ છે નહીં.
કારણ કે ઇન્સ્ટા વચ્ચે એક સ્ટાર્ટ કર્યું હતું, હા, બોનસ સ્ટાર્ટ કર્યું, બટ એ એટલું વર્ક નહોતું કરતું.
બોનસનો પ્રોગ્રામ આવ્યો હતો, હા, બધાને નહોતું અને શટડાઉન કરી દીધું. પાછું ઇન્સ્ટાગ્રામે બોનસનું ફીચર ચાલુ કર્યું છે, પણ હજી સુધી કોઈને મળ્યું નથી.
હા,
લિમિટેડ ક્રિએટરને જે ફીચર મળેલું છે.
એમાં પણ ક્રિએટર્સની કમ્પ્લેન હતી કે ભાઈ અમે બોનસમાં એનરોલ થયા પછી અમારી રીચ ઘટી ગઈ છે, તો ઇન્સ્ટાગ્રામ અમને જે આપે છે એના કરતાં તો અમે બ્રાન્ડમાંથી વધારે કમાઈએ છીએ.
હા, રીચ ઘટી ગઈ. હા, એ બાબતે આપણે જોવા જઈએ ને તો યુટ્યુબ છે ને એ મેચ્યોર પ્લેટફોર્મ છે.
હા
ઇન્સ્ટાગ્રામનું તમે ફિક્સ ન કરી શકો કે શું થશે શું નહીં. રોજ તમે જોતા હશો ઇન્સ્ટાગ્રામમાં રોજ રોજ નવા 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 ફીચર આવે રાખે, પણ યુટ્યુબ છે કન્સિસ્ટન્ટ છે ને મેચ્યોર મેચ્યોર પ્લેટફોર્મ છે.
હા એક લાસ્ટ મારો એક ક્વેશ્ચન છે આપણો પોડકાસ્ટ એન્ડ કરીએ પહેલાં, કે કોઈને સ્માર્ટફોન લેવો હોય તો કઈ પ્રકારનો ફોન લેવો અને કઈ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું રિસર્ચ કરતા હોય એ ટાઈમે?
હમ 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 એમાં એવું છે કે આપણે કોઈનું એક્ઝેક્ટ ફોન તમને ન કહી શકું કે આ ફોન તમારા માટે બેસ્ટ છે. તમારી રિક્વાયરમેન્ટ શું, તમારે કેમેરો સારો જોવે, સ્પીકર સારા જોવે કે ડિસ્પ્લે સારી જોવે. ઘણાને બેટરી મોટી જોતી હોય, એને પરફોર્મન્સ સારે કેમેરા હારે કાંઈ લેવા દેવા ન હોય, મારા ફોનમાંથી ફોન લાગવા જોવે ને ફોનની બેટરી ત્રણથી ચાર દિવસ ચાલવી જોવે.
હમ.
તો તમારે શું કરવાનું, કોઈ પણ ફોન તમે લ્યો તો એમેઝોન કે ફ્લિપકાર્ટ ઉપર તમે કોઈ પણ ફોનને સર્ચ કરો ને બાજુમાં તમને ફિલ્ટર મળી જાય, તમારી કેવી રિક્વાયરમેન્ટ છે એ ફિલ્ટર તમે મારી દેશો ને એટલે એમેઝોન કે ફ્લિપકાર્ટ જે તે પ્લેટફોર્મ છે ને એ જ તમને રિકમેન્ડ કરી દેશે કે તમારા જે ફિલ્ટર માર્યા એ પ્રમાણેના તમારા માટે બેસ્ટ ફોન કયા છે. અને આ ફોન તમે ચેકઆઉટ કરશો તો નીચે તમને રિવ્યૂ મળી જશે, રિવ્યૂ તમે વાંચી શકો છો. અને આ રિવ્યૂમાં પણ તમને ખબર હશે ઘણા બધા એવા ખોટા રિવ્યૂઝ હોય, જે લોંગ લોંગ તમે રિવ્યૂ જોવો ને એ બધા ખોટા હોય, સ્ક્રોલ કરીને એકદમ નીચે વયું જવાનું. રિયલ યુઝરના રિવ્યૂ હોય ને માત્ર બેથી ત્રણ લાઇનમાં હોય તો એ રિવ્યૂ વાંચી શકો છો. પછી યુટ્યુબ કે ઇન્સ્ટાગ્રામ ઉપર જઈ એ ફોન વિશે તમે રિસર્ચ કરી શકો છો. એ એ યુટ્યુબના વિડીયોના કોમેન્ટમાં જશો ને તો ત્યાંથી પણ તમને ખબર પડી જશે. ઘણા બધા એવો ફોન લીધેલો હશે તો એનો એક્સપિરિયન્સ એ કોમેન્ટમાં શેર કરતા હોય. તો આવી રીતે તમે તમારા માટે એક પરફેક્ટ ફોન સિલેક્ટ કરી શકો છો. તો